જય માતાજી મિત્રો, આજના GS વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે vlog start કરી દીધો હો અને આપણે નહીં ધોઈ અને તૈયાર પણ થઈ ગયા હા અને આપણે માતાજી દિયાબત્તી કરી દીધી હે. હે મારા બાર બીજના ધણી, લાજ રાખજે મારા નાથ, હાચવજે મારા. હે મા સતી. તો આપણે સતીમાં દિયાબત્તી કરી દીધી, રમા પીએ કરી દીધી, બહુચરમાં અગરબત્તી કરી દીધી. હે મા, હાચવજે મારી માં. તો મિત્રો, આવી આપણે જઈએ છીએ હોટલે. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણો આજનું જેટલું હશે એટલું આપણે બતાવીશું. તો મિત્રો, વાગ્યા 100 અને આપણે આવી ગયા હોટલે. હોટલે જો, આપણો હજી હોટલ દુકાન ખોલવાની બાકી છે. હજી ચાવી સમીર લેવા ગયો. સમીર ચાવી લઈને આવે, ખોલો, પછી આપણે ગેસનો બાટલો બધું બહાર કાઢવાનું હો અને આપણે લાઇટ ચાલુ કરવાની. આપણે લાઇટ આવી ગઈ છે, તો તમે જોઈ લો આ બાજુ આ બોલો હેલોજન લગાવી દીધો હો. લાઇટ આવી ગઈ, લાઇટ ચાલુ થાય એટલે તમને બતાવું. તો મિત્રો, આપણે લાઇટ ચાલુ કરી દીધી છે, તો તમે જોઈ લો લાઇટ ચાલુ કર્યા પછી નજારો કેવો લાગે. તો જોઈ લો, આપણે લાઇટ ચાલુ કરી દીધી. તો આમ તો પેલા અંધારું લાગતું હતું, હવે લાઇટ ચાલુ કરી એટલે એકદમ અજવાળું થઈ ગયું. હવે જોવું પડે એવું નહીં. હવે ખાલી એક લાઇટ બહાર લગાવવાની છે ને થોડા ટાઈમ પછી આવી જાય આપણે બોર્ડ. બોર્ડવાળાને કીધું, પણ બોર્ડવાળો હમણાં કોઈ આળા હાલતો નહીં. એ હાલ કોમમાં પડ્યો હો, તો હાલ ગોઠતો નહીં રહ્યો, પણ આ ટૂંક સમયની અંદર બોર્ડ આવી જાય. બોર્ડવાળા વાત થઈ ગયેલી છે. બોર્ડવાળો એકદમ તમે ટાઈમ ઘડીને આવો, તમને બોર્ડ જો તરબા ભરી ભરીને જઈ ફૂલ વેર ભરેલું વેર. તો મિત્રો, વાજે 6:30, તો આપણે કચરો વાળી અને ફર્સ્ટ ક્લાસ ચા મેલ દીધી હે. ચા આપણે ગાળવાની છે. તો જો લો, ચા આપણે ઉકળો હ. તો આપણે ચા કમ્પ્લીટ કરી નાખીએ. તો આપણા બાજુમાં બે ત્રણ જણા કાયમી ગોધેલા હી, એ આપણે સવારે વહેલા પીવા આવે. એક જણો 7 વાગે આવે, એક જણો 6:15 આવે. હા, એટલે બે ત્રણ જણા અહીં એટલે બોધેલા તો આપણે એના માટે થઈ અને વહેલી આપણે ચા ઉકાળી જ દેવી પડે. હા, અને અમુક વળી કોઈ હાઈવે પર સાધન જતો હોય ગાડીવાળા, તો એ ઊભા રહી ચા પાણી કરવા. તો હવે આપણા બ્લોગમાં બની રહેજો, તો આપણે પછી મળીએ. મિત્રો, આ બાજુ અમારા અમરજી જાય છે. એ આવો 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 આવો. તમે મજા મજા મજા. હા, ચો હેડા તમે બહુચરાજી હેડતા જવાનું એવું? જી આવો જી આવો, દર્શન કરજો મારા હાટાના.
હા, હાલો માસી બે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કેસર ભવાની. તો હવે આપણે મને પૂછવાનું ભાઈ કે આજે તમારે નાસ્તાનું ચાલુ કરવાનું છે કે નહીં કરવાનું? કાલ આપણે એક સબસ્ક્રાઈબર આવ્યા હતા, એના કાલ પાછા ગયા હતા. તો હવે આજ પૂછી લઈએ. ચલો ભાઈ, શું કરવાનું? ગોળા ચાલુ કરવાનું ના?
કરવાનું, હવે તૈયારી ચાલુ છે યાર.
તૈયારી છે એમ? ચમ મોડા આયા કે વહેલા આયા?
કમ્પ્લીટ ટાઈમ.
ટાઈમે ટાઈમ આયા.
ટાઈમ યાર.
ભાઈ, તૈયારી કરો નાસ્તાની.
હા, બસ હવે બધું કાબો બાબો મારીએ, સાફ સફાઈ કરીએ. પહેલા સાફ સફાઈ કરવાની, પછી બીજી બધી વાત.
હા, એ તો સાફ સફાઈ પહેલી કરવી પડે, ડાયરેક્ટ મિલાય નહીં ને એમને બધું કોઈ વસ્તુ. ઓકે, આવું.
કમ્પ્લીટ. આ જો બાટલો, પોણી ને એવું બધું લાવી દીધું હો.
હા, પોણી બાટલો, ડોલ આવી ગઈ છે અને આ બાજુ પોણીના કેલબા પડ્યા અહીં.
બરાબર, હવે બધું આ તો બોચું, પાલક કાપશું, મરચા કાપ્યા, મરચાં જ કાપી દીધા.
રાતે કાંઈ મિલી તા.
હા, રાતે એનું કામ ટાઈમ બચે ને યાર થોડો.
ના ના, બરાબર. તો હવે હવે પેલા બનાવવાના હોય ને નહીં. અને રમા કાકા, રમા કાકા?
એ પપ્પા આવે જ છે હવે.
હવે આવી જ છે એમ ને? અને જીગાલાલ આયા કે નહીં?
જીગા કાકા ખમણ બનાવવાનું.
ખમણ બનાવી. તો આપણે જીગાલાલને હામાં લઈ લઈએ. તો આપણે આમ કાંઈ ધ્યાન રાખજો ખાલી હો. હું હાલ તરત આવું. તો આપણે જીગોભાઈ ખમણની તૈયારી કરી રહ્યા છે. તો આપણે જીગાભાઈના સમાચાર લઈ લઈએ. તો જીગોભાઈ બોધી લોટ ખમણનો બોધી, પૂરીઓનો બોધી, ખબર નહીં, હવે પૂછી લઈએ. તો શું કરો જીગાભાઈ?
આપણો રોજનું રૂટીન ખમણ.
રોજનું રૂટીન ખમણ એમ ને? હા, આજ તો ગોટા બનાવવાના હે ને?
બનાવવાના, બનાવવાના યાર.
હા, તો ગોટાનો કટ પાડી હો.
કાલે બનાવ્યા હતા ને ગોટા તો.
બનાવ્યા એમ ને?
વાહ.
તમે પમદાર નતા બનાવ્યા ને?
પમદાર નતા બનાવ્યા.
પપ્પા બહાર ગયા એટલે નતા બનાવ્યા ને?
હા.
તો મિત્રો, ખમણ આપણા મશીનમાં બાફવાનું હ, કમ્પ્લીટ થઈ જાય તો પછી આપણે મળીએ. ચલો ભાઈ, મળીએ આપણે. ભાઈ, હું આવું કટ લેવા. હા, પછી હું આવું કટ લેવા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે જેટલું બનશે એટલું તમને બતાવશું. અને રમા કાકા કયા ગામના હે એ રમા કાકો આવી કારણ આપણે રમા કાકાને પૂછી લઈએ કે જૂના કલાણા છે કે નવા કલાણા હે. એ આવી એટલે પૂછીએ, હાલ કોઈ પૂછવું નહીં કોઈ.
લખેલું હોય જૂના.
હા, તો આપણો બોર્ડ ઉપર લખેલો, પણ એક ભાઈની કમેન્ટ આવી હતી કે રમેશ કાકા કયા ગામના હે. તો આપણે એ પોતે આવે એટલે તાણે પૂછી લઈએ રમા કાકાના કે તમે કયા ગામના છો. આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો મિત્રો, આપણા હવે રમેશ કાકાનું નામ પૂછવાનું. આ બાજુ આપણા નિકુલે બધું તૈયાર કરી દીધું. હા, નિકુલ હવે જાય ફેરી મારવા.
ખમણની ફેરી.
હા, ખમણની ફેરી. અને આ બાજુ આપણા રમેશ કાકા ગોટા તૈયાર કરી. જો, આ બાજુ રમેશ કાકા ગોટા તૈયાર કરી. રમેશ કાકા, તમારી કમેન્ટ આવી હતી કે રમેશ કાકો ચિયા ગોમના, એટલે રમેશ કાકાને જાતે જ પૂછી લઈએ કે તમારું ગોમ છે. મને તો ખબર છે, પણ એક ભાઈએ કમેન્ટ મારી હતી. હવે એ ભાઈ છે તમારું ઓળખે છે કે હું શીખર ઓળખ્યા તો કમેન્ટ મારે જ નહીં કોઈ. ઓળખતો તો કમેન્ટ મારે ને.
અમારું ગામ આવ્યું હારીજ બાજુ, હારીજ તાલુકો, જૂના કલાણા.
જૂના કલાણા એમ ને?
હા, બોરતવાડાની બાજુમાં.
હા, બોલો, શું કહું, બુરતવાળા બાજુ?
હા, જૂના કલાણા.
જૂના કલાણા. હા, તો મિત્રો, રમેશ કાકાનું ગોમ છે જૂના કલાણા. અને આ બાજુ આપણા ગોટા તૈયાર થઈ ગયા. આ બાજુ આપણા આપણા રમેશ કાકાના ભાઈ આવી વિહા ભાઈની મુલાકાત કરાવું તો તમે જો એન્ટ્રી સાથે આવી. મેં તમે કીધું કે તમે થોડા શેઠે આવો, તમારો કઠારો પાડું મજબૂત. આ છે વિહાભાઈ, આપણા ચેહરમાના ભુવાજી. શું કહો ભુવાજી?
જય ચેહર.
જય ચેહરમાં. શું કહો, શાંતિ?
હા, મજા મજા.
શું ચાલો કહો, ધંધા પાણી રેડી?
બસ ટનાટન.
એકદમ મજા.
માં ચેહર કરે મેં તો થાય લીલા લહેર.
હા ભાઈ, લીલા લહેર જ થવાની હે. મેર તો થઈ ગઈ, લીલા લહેર થવાની તૈયારી હે. શું કહો, શાંતિ?
મોજ મોજ.
એકદમ.
રસોડાના ઓર્ડર લે.
અને આપણા વિહા ભાઈએ આપણા રોહડાના ઓર્ડર લઈ અને રમેશ કાકાએ ઓર્ડર લઈ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો, તો પછી આપણે મળીશું. આ બાજુ રસિકો આવી ગયો. હું લઈને આવ્યો કે ડોલી લઈને આવ્યો?
ડોલી લઈને આવ્યો. છોકરીની.
છોકરીની કે તારી?
મારી લઈને.
તાર પહેણવાની નહીં?
માર પહેરવા અરે છોકરીની ડોલી લઈને આવ્યો.
તાર તાર ક્યાં પહેણવાનું?
મારે કાલ પહેરવા.
કાલ પહેણવાનું ફાઈનલ. તો આ રસિક આપણા રણોજા જતા બહુ સેવા કરી મને.
હા, આયા મારા પાસે આયા કે ફોટો પાડો તમારે મણિભાઈ.
અને આ બાજુ મણભાઈ ઉભો રહે, મણભાઈ લાલ આવ્યો.
મણિલાલ ફોટો પણ આવેલી.
દો જલ્દી મણભા આવી.
મણિભાઈની કઈ ડોલી છે.
તો આ બાજુ હવે મણોભા રસિક પેલા ડોલી લઈને ઉપડ્યા છે. ચો આઈડિયા ડોલી લઈને
બીજી બનાવવા.
કોણ પરણાવવાનો? ખો
હા હા, પરણાવી દઈએ.
પરણાઈ દો તાણ આવો તો ને.
હા હા, બસ બસ, શાંતિ શાંતિ.
શું કહો, શાંતિ? જય માતાજી.
જય માતાજી, જય માતાજી. સુખ શાંતિ ને?
આવો, સુખ શાંતિ, સુખ શાંતિ.
બાળ બચ્ચા બધું મજામાં?
હા, બધું મજા, ખમાન મજા.
શરીર બધે હારા?
હા, બસ અરે બધું સારું, ટકાટક. હારોડદાન જી આવતા. હા, બાજુ ખમણ તૈયાર થઈ ગયું અને આ બાજુ ગોટા અને આ છે ટીકડી અને આ છે પકોડા ટીકડી.
ટીકડી જ છે ભાઈ.
આ ટીકડી તૈયાર થઈ ગઈ છે અને આ બટાકાવાળા તૈયાર થવાના બાકી. તો આપણા જીગોભાઈ તૈયાર કરી, તૈયાર કરો ને બધું.
તૈયાર થઈ ગયા, બનાવવાના બાકી. હા.
હા, તૈયાર કરી જ નાખો, કોઈ બાકી ના રહેવું જોઈએ, બરાબર?
બરાબર. તમે આવતા હોય તો સિદ્ધપુર ચોકડેથી આ સાઈડ આવશો એટલે ગોવિંદજીનું પાર્લર હશે, જોઈ લો. એક નંબર ચા, હરીવાની ચા, હરીવાની ચા બતાવી દો.
એ તો આ પડી ને અંદર અંદર પડી ગયું.
એ ચા બતાવી દો ગોવિંદ.
હા, ચાલો. ચું ગોમ તમારું?
એ ગોવિંદ મેહોણા.
મેહાણા એમ ને?
હો.
તો અચ્છી બકા જી.
અરે મસાલો.
આટલા વાપુર આવ્યો ભાઈબંધના ઘરે.
એવું એમ ને? મિત્રો, આ બાજુ અમારા અંકલ ઠેઠ પોચમનું મુહૂર્ત કર્યું તારના એવાના આ ટાઈમ મળ્યો હો તો આ જયારે ઓટો મારે છે.
આજ તો ના ગોવિંદજીને ચા પીતા આવું કડક.
એવું છે એમ ને? તો આ આટલા દાડા કેમ નતા આવતા તમે?
આજ સવાર મળવા. હા, આટલા રવિવારે તો હું બહાર જવાનું થતું એટલે મળતો નથી. સ્પેશિયલ ચા પીતા આવું ફોન કરો.
સ્પેશિયલ આવ્યા એમ ને? તો સારું કર્યું, તો સ્પેશિયલ આવ્યા.
સ્પેશિયલ ધંધો કરવા પી લો.
લડો, ચા પાઈ લડો. આવો કે આવો આવો, ચા પાઈ દો ફર્સ્ટ ક્લાસ. મિત્રો, આપણે લાઇટ લગાવી દીધી હતી અને અત્યારે રાતનું લોકેશન જુઓ, તમને બતાવી દઉં. જો આ લાઇટ લગાય એટલે જો મસ્ત લાગે, કમ્પ્લીટ લાગે. અને જો સરપંચ, આપણે લાઇટ લગાવી શું લાગે કોળો?
હાલો આગળ.
મસ્ત નહીં લાગતું?
મસ્ત લાગે.
અને તમે ચો આઈડિયા
એડ્યો કાચન લેવા.
શું લેવા?
કાચન.
કાચ કાચ
મસાલા વ્યૂ લેવા.
મસાલા હેડ્યો.
હવે.
હા, ધંધો જો ચાલે તમારા?
આ મંડુ છે.
મંદુ હા?
હા.
ચા પીવી ને?
ચા પી છે.
હા, ચા પાઈ દઉં, ચિંતા ના કરો. તો મિત્રો, વાગ્યા 8 અને આપણે હવે દુકાન વધારવાની તૈયારી કરી રહ્યા. હા, તો આપણો ચાનો સામાન હતો એ બધો અંદર મેળ લીધો હો. અને આપણે જવાનું છે બજાર. અને બે ત્રણ જણા વૈકણ આપણે આવ્યા હતા આજુબાજુવાળા, એ મને કહેતા, મને કે તમે રાતે 10 વાગ્યા સુધી નાઇટમાં ચાલુ રાખો ને તો સારું રહે. તો આપણે નાઇટમાં ચાલુ રાખવાનું હા, પણ હાલ નહીં, હજી વખત બોર્ડ આવ્યું નહીં. બોર્ડ આવે થોડી વખત આપણે હેલોજન લગાવી દીધો, પછી બહાર લાઇટ મારવાની, બહાર લાઇટ આવી જાય પછી આપણે રાતે 10 વાગ્યા સુધી બેહવાની ગણતરી છે. રાતે 9 વાગે 10 વાગે, 9-10ની ગણતરી રહે બેહવાની આપણે. અને દાડે આપણે પૂરેપૂરે ચા બંધાઈ જઈએ ઘણી ઘણી જગ્યાએ, અડધી જગ્યાએ બંધ, અડધી જગ્યાએ બાકી છે. પણ ટૂંક સમયની અંદર થોડો ટાઈમ લાગશે, મહિનો 2 મહિના લાગશે, પણ આપણી ચા કોરે મોરે બંધ થઈ જશે. તો હવે આપણે જવાનું છે બજાર. તો હવે આપણે બજારનો તો કટ બતાવશું નહીં, કારણ કે માલ લેવા જવાનું હ. અને હવે આપણા વિડીયોનો આપણે હવે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણી GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.